રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. કેમ છો? મજામાં ને? તો આપણે પ્રયાગરાજથી ફરીને આવી ગયા છે. સૌ ખેડૂત મિત્રો વતી આપણે શાહી સ્નાન કરી લીધું છે અને જાત્રા કરીને વ્યવા છે. આપણે પાછા આપણા ધંધામાં વળગી જઈએ. તો આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ખેતી કા સાગર તળાજામાં. સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે ભાઈ તલમાં નિંદામણ નાશક માટે, બાજરીમાં નિંદામણ નાશક માટે, જુવાર અને મકાઈમાં નિંદામણ નાશક માટે, બરોબર છે. અને જીરું છે એમને કર્યું છે અને જીરું વરિયાળી આવી ગયું છે અથવા તો સુકારો આવે છે, પીળિયો આવે છે, કાળિયો રાક્ષસ આવી જાય છે, તો એના માટેની આપણે આજના વિડીયોમાં વાત કરીશું. વિડીયો થોડોક લાંબો હશે, એનું કારણ શું કે આપણે બાર દિવસથી સતત પ્રયાગરાજ માટે આપણે વયા ગયા હતા અને એમાં આપણે તમને કહું કાશી વિશ્વનાથના દર્શન કર્યા અને અયોધ્યાપતિ રામચંદ્ર ભગવાનના દર્શન કર્યા છે અને ઉજ્જૈનના કાલ મહારાજે એના દર્શન કર્યા છે અને કાળ ભૈરવ દાદાને દર્શન કર્યા છે. તો આપણે વળી પાછા આવી જઈએ કે ભાઈ જે ખેડૂત મિત્રોએ જીરું કર્યું હોય, જીરુંનો પાક કર્યો હોય અને એમને જો આ રીતનો પીળિયો સુકારો આવી જતો હોય, આ રીતનો પીળિયો સુકારો આવી જતો હોય અને આ રીતનો જો કાળિયો પણ આવી જતો હોય, કાળિયો પણ જો આવી જતો હોય, બરાબર છે, તો એ ખેડૂત મિત્રો માટે કઈ દવા છાંટવી જોઈએ જેથી કરીને વળી પાછું આવું લીલું કાસ રેખું જીરું હાઈ ક્લાસ તોડી નાખે એવું બની જાય અને આપણને જોવું ગમે અને પાક પણ આપણો સારો આવે, ઉત્પાદન આપણને સારું આવે. મહાકાળના ચરણોમાં આપણે બધા ખેડૂત વતી એ જ પ્રાર્થના કરી છે કે અમને ઉત્પાદન સારું આવવું જોવે અને ભાવતાલ સારા મળે તો અમે વ્યવહારે ઊભા રહી શકીએ, બરાબર છે. તો જે ખેડૂત મિત્રોને જીરું આ રીતનું બની ગયું હોય કે વરિયાળીએ કદાચ આ રીતની થતી હોય, વરિયાળીનો પાક કર્યો હોય તો એમાં પણ જો આ રીતનું થતું હોય તો બંનેની એક જ દવા છે, કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. કદાચ ઈસુબગુલ કર્યું હોય અને એમાં જો આ રીતનું થતું હોય તો ઈસુબગુલ માટે પણ એ જ દવા છે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. પણ જો વધારે આવું થતું હોય, દસથી પંદર ટકા થતું હોય તો બે છંટકાવ કરવાના છે અને ખાલી શરૂઆત જ થઈ હોય બે ત્રણ ટકા તો આવું જ્યાં થયું હોય ના ઘાટી અને જાડી દવા છાંટવાની છે. પ્લસ એ એની પડખે પાંચ ફૂટની જે જગ્યા છે ને એમાં જે ઘાટીને જાડી દવા છાંટવાની છે. કઈ દવા છાંટવાની છે એ તમને કહી દે. ખાસ ખેડૂત મિત્રો જે એવું જીરું થતું હોય તો ઇક્વિશન પ્રો પંપે વીસથી પચીસ એમએલ લખે, ઇક્વિશન પ્રો પંપે વીસથી પચીસ એમએલ લખે અને એની સાથે ગોદરેજ કંપનીનું બિલિયર્સ તમે આપી શકો છો વીસથી પચીસ એમએલ લખે. આ બંને દવા તમે વીસથી પચીસ એમએલ લખે આપી શકો છો, અથવા તો બિલિયર્સ તમને ન મળે, બરાબર છે, તો ઇક્વિશન તો નાખવાનું જ છે, પણ એની સાથે તમે ગેલેલિયો પણ તમે આપી શકો છો. ખાલી ગેલેલિયો, ગેલેલિયો વે કે ગેલેલિયો સેન્સાની એકલું ગેલેલિયો આપવાનું છે પંપે વીસ એમએલ લખે, એટલે કે વીસથી પચીસ એમએલ લખે તમે ઇક્વિશન અને વીસથી પચીસ એમએલ લખે તમે ગેલેલિયો પણ આપી શકો છો.
મેં જે તમને જીરાની કન્ડિશન બતાવી છે એમાં જો તમારે દસથી પંદર ટકા કરતાં વધારે થતું હોય તો પાંચ દિવસના ગાળે બે છંટકાવ કરવા જરૂરી છે. જો બે ત્રણ ટકામાં શરૂઆત થઈ હોય તો તમારે એની એક વખતમાં કરો તો પણ કંટ્રોલ થઈ જાય. ગમે એવો કાળિયો રાક્ષસ આવો હોય કે પીળિયો થતો હોય કે જીરું સુકાતું હોય કે પીળું પડતું હોય તો પણ તમને એમાં સારામાં સારા પરિણામો જોવા મળશે જીરા માટે, બરોબર છે. એ તમારે જીરા હોય તો હાલશે ને વરિયાળી હોય છે તો પણ હાલશે. જે ખેડૂત મિત્રો એ ધાણા કર્યા હોય અને ધાણાના પાકની માલિપા જે ખેડૂત મિત્રો ધાણા કર્યા હોય અને ધાણાના પાકની માલિપા ફૂગનાશક બેસ્ટ છાંટવું હોય તો તમે એમાં બિલિયર્સ તમે આપી શકો છો અને સાથે સાથે તમે માઇક્રો ઈડીટીએ પણ તમે આપી શકો છો, બરાબર છે. આ બંને વસ્તુ નાખવાથી આનાથી ફૂગ હટી જાય, આનાથી એને ખોરાક મળશે. જેમ આપણે ખોરાક લઈએ છીએ ઘી, દૂધ, ગોળ, છાશ, હાથનું રોટલો, રોટલી, પાપડ, ભાખરી, એવી જ રીતે બધી જ પ્રકારના આમાં તત્વો એને મળી રહે. ઝીંક, મેગ્નેશિયમ, કોપર, બોરોન, આયર્ન, લોહ તત્વો અને મેનિબ્લોડમ જેવા બધા તત્વો મળી રહે. હા, જો જે ખેડૂત મિત્રોને એ છતાંય ફાલ બિહારવો હોય અને વધારે ઉત્પાદન લેવું હોય તો તમે એમાં ફલમ ગરો તમે એક્સ્ટ્રા આપી શકો છો. ફલમ ગરો તમે એમાં વધારાનું એક્સ્ટ્રા એડ કરી શકો છો. પંપે વીસથી પચીસ એમએલ લેખે, બરાબર છે. તો ધાણામાં પણ તમારે આ ત્રણેય દવા તમે નાખી શકો છો. તમે તાર ખાલી મારો વિડીયો બતાવજો અથવા સ્ક્રીનશોટ પાડીને એને આપવાનું દુકાનદારને, ભાઈ આ વસ્તુ આપી જાઓ, કામ આપણે ફટાફટ મસ્તનું થઈ જાય. બીજી વાત કરીશું આપણે આજના વિડીયોની મારી પાસે કે બાજરીનો પાક કર્યો છે અને બાજરીના પાકની મારી પાસે બધી પ્રકારના ખડ થાય છે. કાળિયું, ખારિયું, હાંભો, હાટોડો, લૂણી, દારોડી, દરોડી, કૂતરા, હેમૂળ, સયા, આબ, આરો તારો, વેકડીયો, વાંદર, પૂસણ, કેટલીય બધી પ્રકારના નિંદામણો થાય છે, ઘાસ થાય છે, ખહલું થાય છે. એક એકરમાં દસ પંપ છાંટવાના છે. બાજરી તમારી ઉગ્યા પછી, વાવ્યા પછી નહીં, વાવો અને ઉગે પછી પાંચ સાત દિવસનો ગાળો પડી જાય. બાજરી તમારી ઉગ્યા પછી પચીસથી ત્રીસ દિવસની થવી જોઈએ ત્યારે નિંદામણ નાશક દવા તમારે છાંટવાની છે. પહેલાં પાણી પાઈ દેવાનું છે, પછી દવા છાંટી દેવાની છે અને બે ત્રણ દિવસ રહી વળી પાછું તમારે પાણી પાઈ દેવાનું છે, પાઈ દેવાનું છે ને પાઈ દેવાનું છે. કારણ કે જેટલો ભેજ હશે એટલું તમને વધારેમાં વધારે સારું પરિણામ જોવા મળશે. એને માટે તમારે જે ધાનુજીન આવે છે એ પંપે તમે પચાસ ગ્રામથી માંડીને સો ગ્રામ સુધી તમે નાખી શકો છો. જેવું નિંદામણ હોય, વધારે હોય, મોટું થઈ ગયું હોય તો સો ગ્રામ, નકર પચાસ ગ્રામ નાખો તો પણ ચાલશે. એટલા જ નાનથી ગોળ પાનવાળા નિંદામણો બળશે, બરાબર છે. જો પટ્ટી પાનવાળા નિંદામણ હોય કે ભાઈ કાળિયું, ખારિયું, હાંભો, કૂતરા છે, મણસો છે, બાજરીના પાન જેવું છે, જુવારના પાન જેવું છે, મકાઈના પાન જેવું છે ખડ હારો હોય તો એના માટે તમારે ગોદરેજ કંપનીનું જે જેકાડા આવે છે, બરોબર, આ તમારે લેવાનું છે. અને આની અંદર બે દવા નીકળશે. આપણે સુરેશભાઈ બતાવી હતી બધાને કે જે બે દવા જે નીકળે છે જેકાડામાં એ કઈ છે અને કેટલા એમએલ તમારે નાખવાનું છે.
તો આ જે જીકાડા આવે ને એમાં આ જે આવે છે એ ગુંદરિયું આવે છે, સ્ટીકર એજન્ટ, બરાબર છે. એ તમારે પંપે વીસ એમએલ લખે નાખવાનું છે. અને એક જે આવે છે ને એ તમારે આ જીકાડા મેન દવા છે અને આ દવા તમારે સત્તાવન પોઈન્ટ પાંચ એમએલ આવે, એટલે તમારે નાખવાની થાય એક પંપમાં પાંચ પોઈન્ટ સાત એમએલ લખે, એટલે કે સોળ લીટરના પાણીના પંપની માલિપા તમારે નાખવાની થાય છે. એટલે કે આપણે એક એકરનું પાણી બનાવી નાખવાનું, બે વીઘા હોય તો દસ પંપ થાય એ પ્રમાણે પાણી બનાવી નાખવાનું છે. અને એ પ્રમાણે તમારે આ બંને દવા મિક્સ કરી અને બાજરીના પાકની માલિપા તમારે આ બંને વસ્તુ મિક્સ કરીને આપી દેવાની છે. બાજરી તમારી ઉગ્યા પછી મહિના દિવસની થવી જોઈએ. આજકાલની દવા નથી, છેલ્લા પાંચ વર્ષથી આવે છે અને આ દવાના બહુ સારા એવા મસ્ત જોરદાર પરિણામો છે, બરાબર છે. તો આ આપણે વાત થઈ છે. હવે બીજી વાત કરવાની છે કે જુવાર કરી છે તમે અને મકાઈ એટલે કે ડોડા કર્યા છે, હવે એમાં ઘાસ થઈ ગયું છે, નિંદામણ થઈ ગયું છે, ખહલું થઈ ગયું છે અને એમાં પણ બધી પ્રકારના નિંદામણો થઈ જશે, ઘાસ થઈ જશે. તો એના માટે તમારે જે છાંટવાનું થાય છે એ છે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનો સમરસ અને બીજું છે અદામા કંપનીનું હોર્સ. આની અંદર બે ટેકનિકલ આવશે, મેસોટ્રેન આવશે અને એટ્રાઝીન આવશે, બે ટેકનિકલ આવશે. આ બંને મિક્સ કરીને છાંટી દેવાનું છે. પચાસથી સાઠ એમએલ લખે તમારે હોર્સ આપવાનું છે અને ચાલીસથી પચાસ એમએલ લખે તમારે સમરસ આપવાનું છે. એટલે તમારા મકાઈના પાકની માલિપા, જુવારના પાકની માલિપા જે કાંઈ ખડ છે એ તમારા ભૂંગળો વાળી દે, બાળીને નાશ કરી દે, ભસ્મ કરી દે, વયો જાય અમરાજના પાસે તમને કોઈ એનો પાડો છે એમ તમને કોઈ બધું ખડ ખાઈ જાય ને એમ ખાઈ જાય. એટલે આ બંને વસ્તુ તમારે એમાં નાખી દેવાની છે, બરોબર છે. હું જે દવાની માહિતી આપું છું એ તમારા આસપાસના વિસ્તારમાં તમને મળી જ રહેશે, એવું કાંઈ તમને ઉપાધિ કરવાની જરૂરિયાત રહેતી નથી. જો વાત કરીએ તલમાં નિંદામણ નાશક માટે, તો તલમાં નિંદામણ માટે કાળિયું, ખારિયું, હાંભો, કૂતરા, પટ્ટી પાનવાળું જે ખડ આવે છે, કૂપળાવાળું જે ખડ કહેવાય છે કે બાજરીના પાન જેવું છે, જે મકાઈના પાન જેવું છે, જે ઝાડના પાન જેવું છે ખડ, એ ખડ બળ છે. એક દવા આવી છે યુપીએલની કે ભાઈ તમારે પેલા બાસણ લઈને ઘોડે ઉપર છાંટી દેવાનું, પછી પાણી આપી દેવાનું. પરંતુ આપણે ગયેલા હતા બાર દિવસ પ્રયાગરાજ, આપણે ડેમો લીધો નથી, આપણે આવ્યા છીએ. હવે કાલથી વળી પાછું આપણે કામ કરીશું, કેવા રિઝલ્ટ છે સાહેબની હારે વાત કરીશું, ડેમોન્સ્ટ્રેશન લઈશું, પછી જ આપણે ભલામણ કરીશું આપણે, બરાબર છે. તો તલની માલિકા તમારે તલ તમારે ઉગી અને પાણી તમે પાતાવો ખૂણા પાન વીસ પચીસ દિવસે, એમાં કાળિયું, ખારિયું, હાંભો, કૂતરા, મણસો, પટ્ટી પાન વાળું જે ખડ હોય એ બધી પ્રકારના નિંદામણો જે ઘાસ છે એ બધા સાફ થઈ જશે, કોઈ ઉપાધિ કરવાની રહેતી નથી, બરાબર છે. જે ખેડૂત મિત્રોએ પાસ્તરા ચણા કર્યા હોય, પાસ્તરા ધાણા કર્યા હોય, પાસ્તરું જીરું કર્યું હોય, પાસ્તરી વરિયાળી કરી હોય અને એમાં ફાલની દવાની વિશેની માહિતી છે, બરાબર છે, કે ભાઈ પાસ્તરું તો થઈ ગયું છે, પરંતુ હવે એમાં ઉત્પાદન લેવા માટે શું કરવું જોઈએ? તો એમાં ઉત્પાદન માટે ફાલ માટે ફરજિયાત પ્રમાણે ખેડૂત મિત્રો તમે બે થી ત્રણ છંટકાવ તમે એને ફલમ ગ્રોના ફરજિયાત આપો, આપો અને આપો જ તે.
અને સાથે માઇક્રો ઈડીટીએ તમે સો ટકા આપો. આ ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટીએ છે અને આ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો આવે છે. પચીસ એમએલ લખ્યા અને પચીસ ગ્રામ લખ્યા, આ બંને વસ્તુ કોઈ પણ પાકની માલિક આપી શકો છો. પરંતુ જે ખેડૂત મિત્રોએ પાસ્તરા ચણા કર્યા છે, પાસ્તરી વરિયાળી કરી છે, પાસ્તરા ધાણા કર્યા છે, પાસ્તરું જીરું કર્યું છે, બરાબર છે, અને કદાચ જો મોગરા કર્યા હોય છે ખેડૂત મિત્રો ડુંગળી માટેના, તો એમાં પણ બે થી ત્રણ છંટકાવ ફરજિયાત પ્રમાણે તમે આને આપો, આપો ને આપો. કારણ કે આપણે ભલે પાસ્તરા થઈ, પરંતુ આપણે માટે ઉત્પાદન મહત્વનું છે, માલ થાવો જોવે. અને આપણે જે બાર દિવસ પ્રયાગરાજની યાત્રા કરી એમાં બધા જ ખેડૂત મિત્રો વતી મેં કીધું હતું કે ભાઈ મારા ખેડૂતોને ઉત્પાદન મળવું જોવે અને ભાવે મળવો જોવે. નસીબમાં હોય તમે અમને આપજો, પરંતુ અમે અમારી મહેનત કરવાથી થાકવાના નથી. મારો ખેડૂત એક પણ મહેનત કરવાથી થાકવાનો નથી, કારણ કે અમારું જે કાંઈ જીવન ગુજરાન છે એ ખેતીની આધાર ઉપર જ છે. અને ખેતી એક એવી વસ્તુ છે કે કદાચ તમે ગમે એવી મોંઘી હોટલમાં જમવા જાઓ, પણ એમાં પાકે તો અનાજ જ તે, અને એ જ અનાજ આપણે પેટમાં નાખવાનું છે, અને એ જ અનાજ આપણો ખેડૂત પકવે છે, જગતનો તાજ પકવે છે, ત્યારે બધાના પેટ ભરાય છે, ત્યારે જગતનું પાલન પોષણ થાય છે. તો અમે ભગવાન ભોળિયાનાથને, ભગવાન રામને, ભગવાન શિવને આપણે એ જ પ્રાર્થના કરી છે, ભગવાન હનુમાન દાદાને આપણે એ પ્રાર્થના કરી છે કે ભાઈ મારા બધા જ ખેડૂત મિત્રોને ઉત્પાદન સારું આવે, નિંદામણ ઓછા થાય, ખર્ચા થોડાક ઓછા કરવા પડે અને ભાવ થોડોક અમને સારો મળે, જેથી કરીને આ મોંઘવારીના સમયની માલિપા મોંઘવારીની હારે અમે એને પગની હારે પગ મિલાવીને હાલી શકીએ. અને આપ સૌનો સાથ અને સહકાર છે એટલા માટે આપણે કોઈ ઠેકાણે કાંઈ ટચ જ નથી થઈ, કારણ કે તમારા આશીર્વાદ હોય, તમારો સાથ હોય, તમારો સહકાર હોય અને તમારો દીકરો કાંઈ પાછો પડે ને એવું તો કોઈ દી બને જ નહીં. એટલા માટે જે ખેડૂત મિત્રો હજી આપણી ચેનલમાં નવા છે તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ તમે જે પ્રયાગરાજ જઈને આવ્યા છો એની થોડીક વિસ્તૃત માહિતી આપજો અને એનો વિડીયો સ્પેશિયલ બનાવજો. તો આપણે એવી એક કોશિશ કરીશું કે અમે ક્યાં ક્યાં ગયા હતા, કેવી રીતે ગયા હતા, શું કર્યું હતું, એનો વિડીયો બનાવી અને તમને સૌને મોજ કરાવીશું, આનંદ કરાવીશું, એવો પણ વિડીયો આપીશું. કારણ કે ઘણા બધા મારા મિત્રો છે, બરાબર, જાણીતા છે, એ બધાએ રિક્વેસ્ટ કરી છે આટલી, તો આપણે એ પણ કરીશું. તો નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન. પરંતુ ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો કે હમણાં થોડાક વિડીયો નહોતા આવ્યા એ બદલ બધા જ ખેડૂત મિત્રોની માફી માંગુ છું. મને તમારો દીકરો બનીને માફ કરી દેજો. જય જવાન, જય કિસાન.